ઉપલેટામાં પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા રાહત દરે ચોપડાનું વિતરણ કરાયું. સતત 7 વર્ષથી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે આ સેવાનું કાર્ય થઈ રહ્યું છે. સતત 7 વર્ષથી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ માટે આ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. દર વર્ષે વેકેશન ખુલતા પહેલા જ પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા વહેલા તે પહેલાના ધોરણે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે. પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજ સવારથી બાપુના બાવલા ચોકમાં 16,000 જેટલા ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. પટેલ સેવા સમાજ ટ્રસ્ટની શૈક્ષણિક સેવા કાર્યને પૂર્વ ધારાસભ્ય છગનભાઈ સોજિત્રા, યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમ્મર, સંઘના પ્રમુખ ગોપાલભાઈ સખિયા, આરડીસી બેંકના ડિરેક્ટર નરસિંહભાઈ મુગલપુરા સહિતના સમાજ શ્રેષ્ઠીઓએ બિરદાવી હતી. માત્ર 2 કલાકમાં જ 16,000 ચોપડા રાહત દરે વિતરણ કરતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું ઉત્તમ કુમાર. આજ રોજ 1/5/2025ના શ્રી પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા અમે લોકો છેલ્લા સાતેક વર્ષથી રાહત દરે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરીએ છીએ, જેમાં નાના મોટા તમામ બાળકો સારામાં સારી ક્વોલિટીના ચોપડાનો લાભ લઈ શકે એ હેતુથી અમે લોકો છેલ્લા ઘણા વર્ષથી આ આયોજન કરીએ છીએ. તેમજ ધાર્મિક સ્તરે જોવા જઈએ તો અમે લોકો નવરાત્રિ છે, ગણપતિ ઉત્સવ છે, હોળી છે, જેનાથી લોકો એકઠા થઈ શકે અને ધાર્મિક વૃત્તિ ટૂંકમાં આવી શકે એ હેતુથી અમે લોકો ધાર્મિક કાર્યક્રમો પણ કરીએ છીએ. તેમજ અમે લોકો સેવાકીય બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, જેનાથી કોઈ દર્દી હોય એમની ઇમરજન્સીમાં બ્લડ જોતું હોય તો એ હેતુથી અમે બ્લડ કેમ્પ પણ કરીએ છીએ. તો આવા અમે અવનવા કાર્યો કરીએ છીએ, જેમાં આપનો સાથ સહકાર મળી રહે તે હેતુથી અમે આગળ જતા ઘણા બધા કાર્યો કરી શકીએ. એમાં આપને સાથ અને સહકારની જરૂર છે, તો આપ સાથ આપતા રહો અને સહકાર આપતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you.